પોરબંદરના રેલવે સ્ટેશન નજીકથી શંકાસ્પદ પંદર કિલો ગૌમાંસનો જથ્થો ઝડપાયો છે. આ જથ્થો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની ટીમે ઝડપી લીધો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસે એફએસએલમાં એ જથ્થો મોકલી આગળની તપાસ હાથ ધરી છે. porbandar વિશ્વ હિન્દુ પરિષદમાં જિલ્લા સહમંત્રી તરીકે સેવા આપતા રાજનભાઈ વિજયભાઈ બરીદુને નોંધાવેલ જાણવા જોગ મુજબ ગત તારીખ સત્તરના બપોરના આશરે દોઢેક વાગ્યાના સમયે તેના મિત્ર રઘુભાઈ વાઢેરનો ફોન આવ્યો હતો અને એક સ્ત્રી અને એક પુરુષ રેલવે સ્ટેશનના ગેટ સામે ફૂટપાથ પર ગૌમાંસનો જથ્થો લઈને બેઠા હોવાની માહિતી આપી હતી. જેથી રાજનભાઈ તુરંત જ વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લાના સહમંત્રી જયેશભાઈ જોશીને સાથે લઈને ત્યાં પહોંચ્યા હતા. ત્યારે porbandar બજરંગ દળના બાબુભાઈ ગોરાણિયા તથા ગૌરક્ષા પ્રમુખ રઘુભાઈ જગુભાઈ વાઢેર તથા ભરતભાઈ અમર એમ બધા ત્યાં ઊભેલા હતા. આ ટીમે ત્યાં તપાસ કરતા એક સ્ત્રી પુરુષ પાસે રહેલા બંને બાચકાઓમાં કોઈ પશુના સૂકા માંસના કાળા કલરના લાંબા ટુકડાઓ જોવા મળ્યા હતા. ત્યારબાદ આ સ્ત્રી પુરુષને હિન્દુ સંગઠનોની ટીમે કમલાબાગ પોલીસને હવાલે કરી દીધા હતા.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક. આજે સત્તર તારીખ સત્તર તારીખ ના રોજ અમને જાણવા મળેલ, બપોર એક વાગ્યે અમે રેલવે સ્ટેશન પાસે ઊભેલ અને ત્યાં એક સ્ત્રી અને પુરુષ બે બાચકા લઈ ને નીકળેલ ને તેમાંથી દુર્ગંધ આવતા અમને શંકા થઈ કે આમાં ગૌમાંસ હોઈ શકે છે, જેના કારણે અમે કમલાબાગ પોલીસને જાણ કરતા એ પોલીસ પ્રશાસનની ટીમ આવેલ અને પોલીસ પ્રશાસનની ટીમે તેનું ચેકિંગ કરતા તેમાંથી ગૌમાંસ જેવું નીકળેલ, જેના કારણે એ બધાને કમલાબાગ પોલીસ સ્ટેશને લઈ ગયેલ અને તપાસ કરતા એવું લાગેલ કે આ ગૌમાંસ હોઈ શકે, જેના કારણે એફએસએલની અંદર આ મોકલેલ છે અને આગળની તપાસ એ કમલાબાગ પોલીસ એ ચલાવી રહી છે. અને આ જે સ્ત્રી અને પુરુષ હતા તેનું કમલાબાગ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા એ લોકો પાનેલીથી અહીં લેવા એ આવેલ હતા, જેના કારણે પોલીસે અટક કરેલ છે અને આગળની કાર્યવાહી એ ચાલુ છે. અને સર્વે હિન્દુ સમાજને જાણ કરવામાં આવે છે કે આ ગૌ માંસ એ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે. ભારત દેશની અંદર એ ગૌમાંસ વેચવું એ પ્રતિબંધ છે, જેના કારણે આવું કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ થતું હોય તો બજરંગ દળને જાણ કરે, જેના કારણે આ પ્રવૃત્તિ એ અટકાવી શકીએ આપણે, જેના કારણે આ ગાયોના જીવ પણ બચી શકે. કેમ કે સમાજની અંદર એ ગૌમાતનું સ્થાન એ અગ્રેસર છે. ગૌમાત એ હિન્દુ ધર્મ માટે પવિત્ર છે. તો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો ખાસ બજરંગ દળને, વિશ્વ હિન્દુ પરિષદને જાણ કરે અને porbandar જિલ્લાની અંદર આવી ક્યાંય પણ પ્રવૃત્તિ થતી હોય તો ખાસ ને ખાસ વિનંતી છે કે સમગ્ર હિન્દુ સમાજ એ જાણ કરે અને આ પ્રવૃત્તિની અંદર જે પોલીસ પ્રશાસન, જિલ્લા એસપી શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબ, પીઆઈ શ્રી કાનમિયા સાહેબ, પીઆઈ શ્રી વીપી પરમાર સાહેબ અને પીએસઆઈ શ્રી દેસાઈ સાહેબનો અમે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો તેમને જાણ કરતા પોલીસ પ્રશાસન તાત્કાલિક આવે છે ને આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે છે. એ માટે અમે સમગ્ર પોરબંદર જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય શ્રી રામ.
બંને બાચકાઓમાંથી મળી આવેલ આશરે પંદર કિલો જેટલું પશુનું માંસ ગૌમાંસ હોવાની શંકા દર્શાવતા પોલીસે તેના સેમ્પલ એફએસએલમાં મોકલ્યા હતા, જેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.